એ મમ્મી આવી ગઈ, મમ્મી આવી ગઈ.
એમાં એટલી બધી હું હરખાશો? તારી મમ્મી કયું ની ગઈ તી તો એલી એટલી બધી વાર હોય શાક લેવામાં? ફટ ફટ શાક લઈને વઈ આવવાનું હોય.
અરે ભાભી, તમારે કેવું છે, અટાણે માર્કેટમાં એવી ટ્રાફિક હોય ને કે પગ મૂકવાની એ જગ્યા નહોતી. માંડ માંડ ખીચા ખીચીમાં હું શાક લઈને આવી. કાંઈ વાંધો નહીં, એવું તો વેલા મોડું આઈલે રાખ. જા સંપા, હવે બધું મોરવાનું લઈ આય, આપણે અહીંયા ને અહીંયા બેઠા બેઠા બધું મોરી નાખી.
હા બા, હવે આપણે અહીંયા જ બેઠા બેઠા મોરવું જોઈએ ને, પછી મહેમાન આવી જાય ઈ પહેલા તો આપણે રસોઈ કરવી પડે ને, એટલે હવે ફેરા ફેર નથી જાવું, અહીંયા ને અહીં મોરી નાખી.
બટા, પાછું ઓલું બધું શાકભાજી લઈ આવ્યો છે ને, ધાણા ને મરચાં ને મેથી ને લસણ ને એવું, આપણે છે ને થોડાક ભજીયા કરવા છે. આ સંપા તો ના પાડતી હતી કે ભજીયા નથી કરવા બા, આપણે કે પૂરી કરી નાખશું, પણ મેં કીધું કે બટા, નકરી પૂરી ન ખવડાવાય, તમારા બેયના ભાઈ ભાભી આવે છે તો આપણે સારું જ ખવડાવી, એટલે થોડા ઘણા ભજીયા કરી નાખી. તો તું બધું લઈ આવી છું ને? હા બા, બધું લઈ આવી છું, પણ તમે જોવો તો ખરા શાકભાજીના ભાવ ક્યાં પુગાઈ, કાંઈ ભાવ નથી પૂછાતા, એટલું મોંઘું શાકભાજી છે. મને તો એમ લાગે આ હોના નાયરો એ શાકભાજી એ મોંઘું થાય, બસ હોનાની જગ્યાએ આપણે ભીંડા ને એવું બધું લટકાવીને જવું જોઈએ લગ્નમાં, એટલું મોંઘું શાકભાજી છે.
અટાણે તો મોંઘું હોય જ. આ એને બિચારાને કમાવાની સીઝન હોય તે થોડું ઘણું મોંઘું રાખે, ઈ બાને બિચારો ખેડૂતને થોડોક ભાવ મળે ને, ભલે ને મોંઘું રહ્યું.
લાવ બધું મોરવાની વસ્તુ લઈ આવું, ભાભી તો નહીં ઊભા થાય, એને ઢીંઢીપ લાગ્યું છે એટલે લાવો હું જ લઈ આવી દઉં. બિસાડાને ઊભા ન કરાય ને આપણે લાગ્યું હોય તો.
શાકભાજી તો સારું લેતા આવીશ તાજું. મને તો એમ થયું કે મોટાની જેમ શાકભાજી એ ક્યાંક ખડેલું લઈને ન આવે.
એમ તો એને લેતા આવડતું હોય ને, એ સુરતમાં રહેલી છે, સુરતમાં કેવા તાજા શાકભાજી આવતા હોય. તારી તો હાવ સંપા વાતો બિસાડીને કાંઈ કહેતી નહીં હો, નકર હું તને ધોળાઈ નાખે.
જોવો તો બા, આ મૂળાનું શું કરવા આવી છે અટાણે? તો આ મૂળા લેતા આવી. પછી આ મૂળા ખાઈ ખાઈ નકરું મૂળા જ ગંધવે છે. નકરું એને ખબર છે કે હું મૂળા ખાઉં છું તો મને પાદણ આવે છે, તો એટલા બધા મૂળા હું ઈ ખાતી હશે.
અરે નવરીના પેટની તારી તો કાંઈ વાતું છે સંપા, તારી તો વાત જ એવી હોય. હવે પાદણ ને એવું બિસાડીને એવું હું કરશો, ભલે ને ખાતી.
આ તો બા મારથી ને બોલાઈ ગયું, પછી મને હારા દાંત આવ્યા, બોલો મનમાં ને મનમાં. પણ તમારે હમું ન કાઢતા, વળી તમને એમ થાય કે સંપા દાંત કાઢે છે, તમે દાંત કાઢ્યા એટલે હુંય કાઢી દઉં.
લે બા, તમે બે એટલા બધા છે ને દાંત કાઢો છો, હસોડી ખડખડી ગયું છે.
મમ્મી, બા ને એ છે ને તારા દાંત કાઢે છે. મૂલા તું ખાશો ને તો નકરું પાયદા પાયદ કરશો ને એટલે દાંત કાઢે છે.
દોઢિયો પણ બહુ દોઢિયો છે માની જેમ. ઈ તો કાંઈ નહીં, અમને આ મૂળા જોઈને થોડાક દાંત આવ્યા ને એટલે મેન બાએ દાંત કાઢ્યા.
હવે તમારે બેને આ દાંત કાઢવાનું થઈ ગયું હોય ને તો મૂકો અને આ બધું મોરવા માંડો, મહેમાન હમણાં આવી જાહે, તોય આપણે કામ નથી ખૂટ્યું.
હે બા, તમે મંગુબેનને ફોન તો કરી દીધો છે ને કે અમે અટાણે નહીં જાય, સાંજે જાહું જમવા. અને હું તો એમ કહું છું નો જાય ને તો હાલે, બિચારાને એક તો નબળું ખોયડું અને આપણે જઈએ એટલે એને બધું બનાવવું તો ખરા ને, તો આ વખતે નો જાય ને તો હાલશે એમ કહી દ્યો ને, હા માની જાય તો.
મેં છે ને એને એમ જ કીધું તું કે બટા, અમે તારે હારા દિવસો જાય છે તો અમે અટાણે ન આવી તો હાલે? તો એ કે ના ના બા, ઈ કે નહીં હાલે, ઈ કે પછી ખોટા બધાય મને એમ કહે કે તારા ભાઈ ભાભી જમવા ન આવ્યા, એના કરતાં એ કે છે ને તમે એકાદા ભલે ભાઈ ભાભી આવે ગમે ઈ, પણ એને જમવા મોકલી દેજો.
તે એ બા, આપણા મંગુબેનને કેટલામો મહિનો જાય છે? મને તે કાંઈ ખબર નથી. મારે હું એની હારે ફોનમાં વાત ઓછી થતી હોય એટલે કાંઈ ખબર નથી. મેં તો એને જોયાય નથી એને પ્રેગ્નન્સી રહી પછી.
તો ફોન કરાય કયાક કે કેવા થયા ને કેવા નહીં. ફોન નથી કરવો અને બધું અહીં બાને પૂછવું છે. તું ફોન કરતી હોય તો મને મંગુબેન કહેતા હતા કે નાના ભાભીનો તો ભાભી કોઈ દી ફોન જ નથી આવતો. ઈ શું કરતા હશે? મને કોઈ દી ફોન નથી કરતા. તે ઈ બિચારા ઉપાધિ કરતા હોય. એક તો સારા દિવસો જતા હોય તો આપણે ભાભીની ફરજ છે કે એને ફોન કરીને બધું પૂછવાનું. એક તો ઈ બિચારા નબળા રહ્યા એટલે એને ખોટી પાછી જલ્દી લાગી જાય છે, તને ખબર તો છે, એટલે ફોન કરી લેજે હાંજે.
એક કામ કરો નાના હો, ફોન કરવા કરતાં તમે હાંજે છે ને તમે બે જ જમવા જાઓ, એટલે છે ને બધું એને સારું લાગે કે નહીં મારા ભાઈ ભાભી આવ્યા, અને બધું થોડું ઘણું પૂછી આવો કે તમારે કેવો રિવાજ હોય ખોરો ભરવામાં, એ પ્રમાણે આપણે પછી બધું આગળ વધાય ને.
હે બા, મારે હમણાં જો બે દિવસની મંગુબેન હારે વાત નથી થઈ. હું કાંઈ નવરી હોય ને એટલે મેં કાંઈ ફોન કર્યો નથી અને એનો કાંઈ આવ્યો નથી, એટલે હું તમને પૂછું, તમારે વાત થઈ હોય તો કે એને પંચમાસી બંધાઈ ગઈ છે કે નથી બંધાણી? નકર પાછી એની નણંદ છે ને ઈ બહુ વાયરી છે ખતરનાકની. ઈ એકવાર મને મંગુબેન કહેતા હતા કે મારી નણંદ છે ને ઈ મને પંચમાસી બાંધવાની ના પાડે છે. ભાભી, તો એને બાંધી કે નથી બાંધી? ન બાંધી હોય તો હું મારી બેનને મોકલું, પંચમાસી બાંધી આવે.
ના ના, એ મને એમ કહેતી હતી કે હવે બાય કે ચાર પાંચ દિવસ છે ને પંચમાસી બાંધવી છે, પાંચમો મહિનો થોડોક વહી ગયો છે ને પછી કે બાંધી, આ કોકનું એને હુતેક આવી ગયું હતું ને એટલે નહોતું બંધાય એમ, એટલે કે મારા નણંદ આવશે કે બાંધી જાહે એ કે.
તો હારું, બિસાડાવને એના બાંધી જાય તો. અને હું શું કહેતી હતી બા તમને કે આ બે જાય છે જમવા, તો મંગુબેન હાટુ કાંઈ થોડું ઘણું ફ્રૂટ કે એવું કાંઈ મોકલાવું છે? એક તો જો એને લઈ હકતા હોય કે ન લઈ હકતા હોય આપણે નથી ખબર, પણ આપણી ફરજ બને કે એને થોડું ઘણું ખવડાવી સારું. એક તો નબળા રહ્યા એટલે ડિલિવરીમાં પાછી પ્રોબ્લેમ તો ન થાય, નકર એક કરતા બીજી થાય. એટલે છે ને આપણે થોડું ઘણું કાંઈ ડ્રાય ફ્રૂટ ને ફ્રૂટ ને આ નારિયેળ પાણી ને એવું કાંઈક મોકલી તો એને સારું લાગે ને.
હા, તો એ તો હવે તમારે બેને જોવાનું હોય કે તમારે તમારા નણંદને કેવી રીતે સાચવવી, તો તમને સારું લાગે એ લઈ જાજો. મારી દીકરી તો મારી છે, એ તમારી છે, એટલે તમને જેમ ઠીક લાગે ને તમે બે જોજો અને લઈ જાજો.
આ તો હાલો ને, હું સંપર્કને ફોન કરી દે કે ઈ બધું લેતા આવશે, ડ્રાય ફ્રૂટ ને જે લેવું હોય ને ઈ હું મારી રીતે કહી દે. પછી બા આપણે એક દી છે ને ઈ નક્કી કરી લેવું કે ન્યા હું હું લઈ જાવું, કોને કોને બોલાવા, કોને કોને ન બોલાવા, ઈ બધું. અને ઓલો બધું પગલાનો સામાન લેવો જોઈએ ને, હવે તો જો એવું ફેશન વાળા પગલા જ નીકળ્યા છે, ઈ જ લઈ લેવું આપણે. એવા લીલા પીળા એમનેમ કપડાં નથી લેવા, ઈ જ પગલા પાડવાના પગલા લઈ લેવું. અને એક દી લિસ્ટ કરી નાખશું કે આને લઈ જવા છે, આને નથી લઈ જવા એમ. એટલે છે ને આપણે પછી તાણે છે ને કાંઈ તાણે ન થાય, ઓલું બધું થઈ ગયું હોય તો આપણે લઈ જવા થાય. અને હું તમને શું કહું બા, તમારી ઓલી માસીની છોકરી છે ને શોભાબેન, એને જ બોલાવા જ નથી હો. ઈ તો આપણે માણા વસાર શરમ આવે, બધે જ્યાં જાય ને દસ રૂપિયા જ દે. આ ન્યાય મંગુબેનને દસ રૂપિયા દે તો માણા વસાર આપણી તો આબરૂ જાય ને, દસ રૂપિયા દે તો. વેવાય હું કે આ જો આ મહેમાન દસ દસ રૂપિયા જ દે છે મારા વહુને, એટલે એને છે ને તમે બોલાવતા જ નહીં, હું તો તમને કહી દઉં.
એને તો મારે નથી બોલાવી, પણ મારા માસી કહે એટલે બોલાવી તો જોહે જ કે હું મારી છોકરીને ન બોલાવી એમ કે. એ તને ખબર તો છે મારા માસીનો સ્વભાવ. માઈ ગયા હું એને સો રૂપિયા દઈ દે કે હાલે આ મારી છોકરીને સો રૂપિયા દેજે, દસ રૂપિયા દેતી ને બોલાવી તો જોહે સંપા જી થાય, એના વગર તો મારે છૂટકો જ નથી. અરે કોને ક્યાં નથી બોલાવા અને ક્યાં બોલાવા, હું બધી હાહુઓ મંડાણી ઉત્સવ વાતોમાં.
અમાર ઘર છે તો અમે વાતો કરી જ ને, કઈ બીજાના ઘરે તો અમે વાતો કરવા ન જાય.
હા પણ કરો કરો, હું ક્યાં ના પાડું, પણ હું વાતો હાલે છે? ક્યાં કોને તેડાવાના છે ને કોને તેડાવાના નથી? એકલા એકલા કાંઈ પ્રસંગ નથી કરવાના ને? મને તો લઈ જ જાજો, ગમે ઈ પ્રસંગ કરો.
તમે તો અમારા ચીફ ગેસ્ટ છો, તમને થોડા ભૂલી. તમે તો નો કે તો ચડી જાવ ટેમ્પામાં. તમે તો આમ નાક વગરના નકટા છો, તમને તો ભૂલાય જ નહીં અમારાથી.
અરે આ તો મંગુની વાત કરી છે, અમાર મંગુને હારા દિવસો જાય છે તો પછી તેડવા જાવી પડે ને, એટલે એમ કહે છે કે કોને લઈ જવાના કોને ન લઈ જાવી, અગાઉથી સંપા કે આપણે લિસ્ટ કરી નાખશું એમ, એટલે ઈ વાતો હાલે છે બધી, બીજી તો હું હાલે. લે અમાર મંગુ દીકરીને હારા દિવસો જાય છે, તમે તો મને કાંઈ વાત ન કરી, કેટલામો મહિનો જાય છે?
એમાં તમને શું વાત કરવી? અમારા ઘર ઘરનાની વાત હોય, એમાં પડોશીને શું વચમાં દખલ દેવો? એને જેટલામાં જાતો હોય એટલામાં. તમને તેડવાનું થાય ને તઈ અમે તમને કહી જાવ કે આજ તમારે આવવાનું છે, અમાર મંગુબેનને તેડવા જવા.
તમે કયો તમાર સંપાવો તો મને કાંઈ નહીં કે કેટલા મહિનો જાય છે, મને તો મારી દીકરીનું હોય ને, તમે કયો છી ને કેટલામો જાય છે? પાંચમો મહિનો જાય છે. પાછા તમે કોઈને વાવલતા નહીં હો કે મંગુને હારા દિવસો જાય છે. એક તો બિસાડીને માન માન હારા દિવસો સડ્યા છે, એટલે તમે બહારથી કોઈને કીધું છે? અને ઓલા કાંતા કાકીને હાવ કહેતા નહીં, તમને ખબર તો છે ઈ કેવા છે ઈ. હા હવે હું તો કોઈને નહીં કહું, પણ સંપા તારે કેટલી છોકરા કરાશે? જો તાર દેરાણી થઈ ગયા, તાર નણંદને હમણાં થઈ જાહે, પણ તું બધાયથી મોટી છો તો તારે કેદી છોકરા કરવા છે?
મારે થાય તો કાલ જ કરી નાખવા છે. તમે બસ હાસવા આવશો? હજી તો આ બે ટેણિયા મોટા થાય છે, પછી મારે નણંદ આવશે એનું ટેણિયું મોટું કરી લઉં ને પછી મારે છોકરા કરવા છે. ત્યાં લગીન મારે તો કરવા જ નથી. મારે તો વચમાં કરી જ નાખવા હતા છોકરા, પણ આમાં દેરાણીએ શિક્ષણ મારી દીધી એમાં મારો શું વાંક છે? પછી મારે તો કઈ હલાય નહીં છોકરા કરવા. પછી બધાયનું થોડું પૂરું થાય અને બધાને હાસવે કોણ? મારા બાથી પછી એટલું બધું કામ ન થાય. હાલો બા, હવે હું રસોડામાં જાઉં છું. આ બધું મોરાઈ તો ગયું છે અને આ બધું તમે ઠેકાણે કરી નાખો, ત્યાં હું ફટાફટ રસોઈ કરવા માંડું.
તે આ બધું તમારે મોરાઈ ગયું છે ને આ વૈધું છે તો મને લાવવાની બે આ શિમલા મિરચી ને આ થોડુંક આદુ ને લસણ ને, મારે મહેમાન આવે છે, હું તો કાંઈ ગઈ નથી શાક લેવા, એટલે લાવવાની તો મારે થઈ જાય. તે તારે કઈ મહેમાન આવે છે? હાંજે આવે છે કે અટાણે આવે છે? એ હાંજે આવે છે. અટાણે જો ને સિંટુડો અને સિંટુન પપ્પા ગયા હોય ને મારા નણંદની ન્યા, બસ હું તો કાંઈ જાતી નથી એટલે ઈ બે ગયા છે, તો હું હાંજે આવે છે એટલે તાર તૈયારી કરી નાખું ને બધી. હા તો હાંજે આવે છે ને તો અટાણે એક કામ કરે, અહીંયા જ જમી લે, ખોટે ખોટું તારે એક હાટું હું રાંધું, અમારે તો એટલું વધતું જ હોય તો જમીને જ જાજે નહીં.
બા, તમે બહુ દોઢા હો, આને કહેવાય જ નહીં જમવાનું. આ કાંઈ કરવા નહીં લાગે અને ખાલી મહેમાન હારે ગપ્પા મારશે.
ના રે ના, કે હોય કરવા લાગે. હું થોડી કઈ મહેમાન જ છું તે મહેમાન આરે બેહું.
હા તો હાલો માર ભેગા રસોડામાં, તમે પૂરીઓનો લોટ બાંધી નાખો અને દેરાણીજી, તમે ઓલા વાટકા અને થાળીઓ ને એવું કાઢી નાખજો.
તે અહીંયા સંપાબેન, હું જમવામાં બનાવવાનું છે? આ ખારું તો બનાવવાના છો ને, મને ભાવે એવું.
તમને ભાવે એવું થોડું બનાવવાનું હોય, મારા ભાઈ ભાભીને ભાવે એવું બનાવવાનું છે. તમને તો બધું ભાવે જ છે. કૂતરાને લીંડા દ્યો તો ઈ ખાઈ જાવ છો તમે. તો હું ઘરે ને ઘરે સીટી મારા માર થયો છું. મારા જેવી ખૂબસૂરત બાઈ જોઈ નથી અને સીટીઓ મારી નથી. ગેસ કેમ બંધ થઈ ગયો? હમણાં તો હારો હાલતો હતો અને આય મને જોઈ જોઈને સીટીઓ મારતો હતો. ખીજાણી એટલે તે સીટીઓ બંધ કરી દીધી. હાલ કાંઈ વાંધો નહીં, મને જોઈ જોઈને સીટીઓ માર, તમ તાર સંપર્ક તને કાંઈ નહીં કે. ઓહોહો, ભમરાળો બાટલો પૂરો થઈ ગયો છે. હારો હાર બધાયના અવાજ ઉપાડા હોય. તારે આજ જ પૂરું થાવું તું, કાલ નતો થઈ શકતો.
તે એમાં શું થયું સંપાબેન, ભલે ને પૂરો થઈ ગયો, પૂરાઈ આવવાનો હોય, એમાં કઈ બાટલાનો વાંક ન કાઢવાનો હોય.
તમને બાટલો પડ્યો છે ભરેલો, તો લેતા આવો, લેતા આવવાની જાવની, એટલે મારે ક્યાંય ધક્કો ન થાય.
ના રે ના સંપાબેન, મારે ક્યાંથી બાટલો હોય, તમને ખબર તો છે હું સુલો વાપરું છું, મારે ક્યાંય બાટલાની જરૂર ન પડે. એક બાટલો હોય એમાં તો મેં સડાવેલો છે, એટલે કેમ તમને દેવો?
તમે તો નક્કી જ કરી લીધું છે, કોઈ દી કોઈના કામમાં આવવાનું જ નહીં. તમારો તો ચોપડામાં લાહો જ લીટો હોય, કોઈ દી એમ નથી કે લાય ચોપડામાં થોડુંક લખાણ કરું.
તે સંપાબેન, સંપકભાઈને ફોન કરો ને, એ જ્યાં હોય ત્યાંથી આવે અને આ બાટલો પુરાઈ આવે.
હા તો એને જ કરાય ને, કે તમારા ઘરવાળાને ફોન નહીં કરું કે હાલો અમારો બાટલો પૂરો થઈ ગયો છે, દઈ જાવ. મારા ઘરવાળાને જ ફોન કરવાનો હોય ને.
અરે સંપાબેન, એમાં હું એટલા બધા ખીજાઈ જાવ છો?
પેલા તો તમે આ તમારી ઉઠક બેઠક કરવાનું બંધ કરો, કા ઊભા રહ્યો કા બેહી જાઓ. અને હું તમને શું કહું છું કે આ તમે આવ્યા ને એટલે જ મારું કામ બગડ્યું. તમને મોઢે તો આમ કહેવાય નહીં, પણ આજ કહી દીધું. કોઈ નાખતો છે જ નહીં, ગમે એટલું કહીને તો અહીંથી જાહે તો નહીં જ આ ખાધા વગર, ખાધો કરીને પેટની. હાલો પતિદેવ, કી બાજુ ભટકો છો? અહીંયા છે ને ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, તમારા પાસે ગેસ હોય ને તો આને પુરાઈ આવો.
હું કાંઈ ખિસ્સામાં રાખીને તો ગેસને રખડતો નથી. આગળ લઈ જાઉં છું બાટલો, બીજો બદલાવીને આવું.
બસ તમારે ટાટિયો છે ને એ પાંચ મિનિટમાં ઘરે હોવો જોઈએ, અહીંયા પછી અમારે રાંધવું છે. બાટલો દઈ જાઓ ફટાફટ.
લાય, કી બાટલો પૂરો થઈ ગયો છે?
તમારી તો ફાસ્ટ સર્વિસ છે. હજી તો અહીં મેં ફોન મૂક્યો હતા તો તમારો ટાટિયો ઘરે આવી ગયો. અને કી બાટલો એટલે હું અહીંયા પડ્યો સામે, દેખાતું નથી કે મારો બાટલો તો પૂરો નથી થાય એમ. એ પાછા હટા હટી આવજો હો પુરાવી, કે ભટકવા વઈ જતા નહીં.
ઓ બાપા, હમણાં આ ગયો ને આ આવ્યો. આ બાયુના તો ઉપાડા જ ખૂટ્યા નહીં, કાંઈક ને કાંઈક હોય જ રામાયણ.
ક્યાંથી ખૂટે? ખાવા તો બધાને બે મોઢે જોઈ છે, તો એમ નથી કહેતા કે એક રોટલી ઓછી મૂક હાલશે, તો તો અમારા ભાગમાં નથી આવવા દેતા.
સંપાબેન, જો આ પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને હવે બીજું કાંઈ કામ હોય તો સીંધી દ્યો.
જાઓ, સોકડી પહેરી છે ગાહડો એક ઠામડાની, ઈ બધા ઉટકી નાખો જાઓ. અહીંયા ઓમે તમે કાંઈ હાલો એમ નથી રસોડામાં.
આ લે તાર બાટલો. આ તારો બાટલો અટાણ આવ્યો મને અગિયારસોનો, કાળી બજારનો લેવો પડ્યો.
અને લેતા આવ્યા તો કાળોતરા વરોનો બાટલો લેતા આવ્યા છો, હાવ કટાઈ ગયેલો છે. અને મારો બાટલો કેવો ચકાચક મસ્તીનો હતો. આવો કાંઈ બાટલો લેવાય? લેવો હોય ને તો હારો લેવાય. કાટી ગયેલો ઘરમાં બાટલો ન લઈ આવે, અહીં બધું બગાડે.
તમને તો લઈ આવી દે ઈ તોય વાંધો, જેવો આવ્યો એવો. તારે રાંધવાનું કામ છે કે બાટલાનું રૂપ રંગ જોવાનું કામ છે?
મારે તો રાંધવાનું જ કામ છે, પણ બાટલો હારો હોય ને તો એમાં જગ્યા ન બગાડે. નકર આ મારું બધું બગાડ નાખે. મારે તો સાફ કરવું ને બધું.
એ ભાભી, બહાર આવો, તમારા ભાઈ ભાભી આવી ગયા છે.
જાઓ, તમારો હારો આવ્યો છે, બેહો એની પાસે. હવે ક્યાંય ભટકવા જાતા નહીં, હું આવું છું હમણાં બહાર.
હારો તો આવ્યો છે, પણ મારી ભૂતી દેવડાવશે. હમણાં પેટ્રોલના ને બધાય પૈસા મારે જ દેવા પડશે. અસલ સુંદરલાલ જેવો જ છે તારો ભાઈ.
તે ઈ સુંદરલાલ છે તો તમે જેઠાલાલ જેવા જ છો. નકરું ખાવું ખાવું, જલેબી ફાફડા આવે તો તો લારું પડે છે મોઢા માટે.
તને જ બાપા કોઈ ન પૂગે હો. તારા ભાઈનું તો તને કંઈ કીધું નથી થતું.
ક્યાંથી કીધું થાય? ઈ સુંદરલાલ છે, તમે જેઠાલાલ છો, તો તો હું દયા ભાભી જોઈ ને. કોઈ દી દયા ભાભી કોઈનું સાંભળ્યા છે? તો હું સાંભળું. અને જેઠાલાલ, આ બબીતા બબીતા બધુંય માયા છે, બાકી જી દયા મળી છે ને એને હાસવી લેવાની હોય. કેમ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું? તો તો નક્કી કોક બબીતા હશે. હવે દયા ભાભી, તમારે ધ્યાન રાખવું પડશે આ જેઠાલાલ ઉપર. અને હેલો ફ્રેન્ડ, જો તમને અમારો વિડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આપણે એક વિડિયો ખેડૂત માટે બનાવવાના છે, તો ઈ જોવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.